શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે. ઠંડીનો અહેસાસ તમને લોકોને થતો જ હશે. બજારમાં આમળા મળવાની શરૂઆત પણ થઈ ગઈ છે. ભૂલ્યા વગર તમે આમળા ખાઈ લેજો, કારણ કે જો તમે લોકો નહીં ખાતા હોય ને તો પણ તમે ખાવાનું શરૂ કરી દેશો, કારણ કે આ આમળાના ફાયદાઓ જેટલા છે જે હું તમામ ફાયદાઓ તમને વિડીયો મારફતે જણાવવાનો છું. હવે તમે લોકો આમળાનું સેવન અનેક રીતે કરી શકો છો. આમળાનું સેવન તમે ચ્યવનપ્રાશ સ્વરૂપે પણ કરી શકો છો. આમળામાંથી મુરબો પણ બને, આમળામાંથી અથાણું પણ બને, આમળાનો સ્વરસ પણ પી શકો છો, આમળા તમે બાફેલા પણ ખાઈ શકો છો, આમળાની કેન્ડી પણ બને અને મસાલાવાળા આમળા કેન્ડી પણ બજારમાં મળે છે. કોઈને કોઈ રીતે તમે લોકો આમળાનું સેવન કરી શકો છો. એક તો જે લોકો આમળાનું સેવન કરતા હશે એને શરીરમાં ક્યારેય થાક લાગતો નથી, કારણ કે આ આમળા છે તે થાક લાગતો બંધ કરાવે છે. બીજું, જે લોકોને સામાન્ય નબળાઈ રહેતી હોય, થોડું કંઈ કામ કરીને થાકી જતા હોય અને બસ શરીરમાં એક ધારી નબળાઈનો અનુભવ કરતા હોય, એ લોકો માટે તો આમળા વરદાન રૂપે કામ કરે છે, કારણ કે સામાન્ય નબળાઈ અને થાક આ બંનેને દૂર કરનાર જો કોઈ ફળ હોય તો તે આમળા છે. હવે આમળા છે ને એમાં વિટામિન સી સારી માત્રામાં રહેલું છે. લીંબુ કરતાં પણ 20 ગણું વિટામિન સી રહેલું છે, જે તમારા શરીરમાં શું કાર્ય કરે છે? થાક લાગતો અટકાવે છે, શરીરમાં શક્તિનો સંચય કરે છે અને કફને પણ તે દૂર કરવાનું કામ કરે છે. એટલે આમળાનું સેવન ભૂલ્યા વગર કરવું જોઈએ. આમળા છે તે ડાયાબિટીસને કંટ્રોલ કરે છે, એટલે કે ડાયાબિટીસ થયું હોય તો અને ડાયાબિટીસ ન થવા દેવું હોય તો તમારે આમળાનો સ્વરસ પણ પી શકો છો, બાફેલું આમળું પણ ખાઈ શકો છો અને આમળાનું ચૂર્ણ પણ લઈ શકો છો. અને વધારે તમારે જો સારી માત્રામાં પ્રયોગ કરવો હોય તો અડધી ચમચી આમળા અને અડધી ચમચી તમારે હળદર, આ બંનેને મિક્સ કરીને એક ચમચી થાય, સવારે એક ચમચી અને સાંજે એક ચમચી તમે આનું સેવન કરશો તો પણ તમારો ડાયાબિટીસ છે તે અંકુશમાં આવે છે, રક્ત શર્કરા ઘટાડવાનું કામ કરે છે અને ડાયાબિટીસને કારણે જો તમારા શરીરમાં થાક લાગતો હોય તો એ પણ તમારો સ્થગિત થઈ જશે, એટલે કે બંધ થઈ જશે. અકાળે જે લોકોને વાળ સફેદ થવા લાગે છે એવા લોકોએ તો આમળાનું સેવન ભૂલ્યા વગર કરવું જોઈએ, કારણ કે અકાળે વાળ સફેદ થતાં જો કોઈ અટકાવતું હોય તો એ આ આમળા છે. આયુર્વેદના બે પ્રચલિત ચૂર્ણો છે, એક ત્રિફળા ચૂર્ણ અને એક રસાયણ ચૂર્ણ. ત્રિફળા ચૂર્ણમાં હરડે, બહેડા અને આમળાનો સમાવેશ થાય છે, જ્યારે રસાયણ ચૂર્ણમાં ગળો, ગોખરું અને આમળાનો સમાવેશ થાય છે. તમે વિચારો કે આ બંને ચૂર્ણમાં આમળાનો સમાવેશ ક્યારે થતો હશે, કારણ કે એના ફાયદાઓ જ અનેરા છે. એટલે આપણે એનું સેવન ભૂલ્યા વગર અવશ્ય કરવું જોઈએ. જે લોકોને કબજિયાતની સમસ્યા રહેતી હોય એવા લોકોએ સાંજે બે બાફેલા આમળા અથવા તો એક બાફેલું આમળું ખાવું જોઈએ. એને કારણે એનો કબજિયાત છે તે જડમૂળમાંથી મટે છે, આંતરડું કાચ જેવું ચોખ્ખું થાય છે. જે લોકોને શરીરમાં વિકૃત પિત્ત ઘર કરી ગયું હોય, પુષ્કળ માત્રામાં એસિડિટીની સમસ્યા રહેતી હોય એવા લોકોએ આમળાનું સેવન કરવું જોઈએ. એમાં ખાસ કરીને આમળાનો સ્વરસ, આમળાનો મુરબો અથવા તો બાફેલું આંબળું અથવા તો આંબળા કેન્ડી, કોઈને કોઈ રીતે તમે આંબળાનું સેવન કરશો એટલે વિકૃત પિત્ત શરીરની બહાર નીકળવા લાગે છે અને તમારું પિત્ત શાંત થવા લાગે છે. આ આંબળામાં એવો ગુણધર્મ રહેલો છે જે તમારા વાયુ, પિત્ત અને કફ ત્રણેય દોષોને શાંત રાખે છે. પરંતુ આપણે કયો દોષ છે આપણા શરીરમાં અને કઈ રીતે આપણે આંબળાનું સેવન કરીએ છીએ એ ખાસ મહત્વનું છે. એ જોઈ વિચારીને આપણે એનું સેવન કરવું જોઈએ. અમુક લોકોને એવી ફરિયાદ હોય છે કે મને આમળાનો રસ માફક આવતો નથી, એનાથી મારા શરીરમાં દુખાવા જેવું મને ફીલ થાય છે. તો એવા લોકો માટે પણ સરસ મજાનો રસ્તો છે. એવા લોકોએ બાફેલું આમળું ખાવું જોઈએ. એનાથી એને કોઈ પણ પ્રકારના દુખાવાનો અહેસાસ નહીં થાય અને એને કોઈ પણ પ્રકારની ખટાશ નડશે જ નહીં. આમળાની એક એવી ખટાશ છે જે ખટાશ નથી, જે તમારા શરીરમાં નડતી નથી, તે રસાયણ રૂપે તમારા શરીરમાં કામ કરે છે અને હંમેશા ફાયદો પહોંચાડે છે. જનરલી તમે કોઈ પણ પ્રકારની ખટાશ ખાઓ એટલે તમારા શરીરમાં પિત્તનો સંચય એટલે પિત્ત વધી જતું હોય છે. પરંતુ આમળામાં એક એવો ગુણધર્મ છે, તે સ્વાદે થોડા અંશે ખાટા છે, પરંતુ તે તુરા પણ છે, તે થોડા અંશે તમને મધુર પણ લાગે છે. પરિણામે તમને બિલકુલ પ્રમાણમાં એમાંથી પિત્ત નથી થતું. એ આમળાનો એક ગુણધર્મ રહેલો છે. જે લોકો આમળાનું સેવન કરતા હશે એવા લોકોને વાળના A to Z રોગો મટે છે, જેમ કે અકાળે વાળ ખરવા, વાળ સફેદ થવા, વાળ બરછટ થવા, વાળમાં ખોડો થવો, આ બધા રોગો એને ધીરે ધીરે ઓછા થવા લાગે છે. આમળા છે તે અરુચિ, બેચેની, મંદાગ્નિ આ બધા રોગોને પણ મટાડે છે, ભૂખ ઉઘાડે છે અને પાચન શક્તિ તમારી મજબૂત કરે છે, હોજરીનો અગ્નિ તેજ રાખવામાં મદદરૂપ કરે છે. અને જે લોકોનો હોજરીનો અગ્નિ તેજ હોય એ જ લોકોને ત્રિદોષ આધારિત રોગો ક્યારે થતા નથી, એટલે કે વાયુ, પિત્ત અને કફજન્ય રોગો. અન્યથા જો તમારો પાચન શક્તિ જો મજબૂત હોય તેમાંથી અનેક રોગો થવાની શરૂઆત થાય છે. જે લોકો આમળાનું સેવન કરતા હશે ને એ ક્યારેય વૃદ્ધ નથી થતા. વૃદ્ધત્વ દરેક લોકોને આવવાનું છે, પરંતુ વૃદ્ધ તમે થઈ ગયા હોય તો પણ યુવાની જેવી જો તમારે શક્તિ કેળવવી હોય તો તમારે આમળાનું સેવન અવશ્ય રીતે કરવું જોઈએ. આમળાનું સેવન કરવાથી શારીરિક શક્તિ પણ વધે છે. એટલે જે લોકો શારીરિક શક્તિ ક્ષીણ થઈ ગઈ હોય અને અન્ય કોઈ પણ રીતે થાકી જતા હોય એવા લોકોએ પણ આમળાનું સેવન કોઈને કોઈ રીતે કરવું જોઈએ. તમારા શરીરમાં લોહીનું પિત્ત ઓછું કરવું હોય અને શીળસને શાંત કરવું હોય તો પણ તમે આમળાનું સેવન કરી શકો છો. ખાસ અગત્યની વાત એક છે કે જ્યારે તમને બજારમાં આમળા ન મળે ત્યારે તમે આમળાનો મુરબો છે, ચ્યવનપ્રાશ છે, આમળા કેન્ડી છે, આ રીતે પછી આમળાનું ચૂર્ણ છે, આમલકી રસાયણ છે, આ રીતે પણ તમે લોકો આમળાનું સેવન કરી શકો છો. આમળા આપણા શરીરને એટલા બધા ઉપયોગી હોય, આપણી ચામડીને પણ તે ચમકીલી રાખે છે, મુલાયમ રાખે છે, ચામડીના વિકારોને પણ તે દૂર કરે છે, લોહીને પણ તે ચોખ્ખું રાખે છે. આટલા બધા ફાયદા જો એકલા આમળામાંથી મળતા હોય તો આપણે એનો લાભ અવશ્ય ઉઠાવવો જોઈએ અને શિયાળામાં તો ખાસ એનું સેવન ભૂલ્યા વગર કરવું જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.